બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ઘરના જ વેરી, L&Tના સુપરવાઈઝર સહિત ચાર શખ્સો લોખંડની ચોરીમાં ઝડપાયા. સુરત ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીને મોટી સફળતા મળી છે. કીમ કુડસદ વચ્ચે ચાલી રહેલ પ્રતિષ્ઠિત અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પરથી લોખંડનો સ્ક્રેપ ચોરી કરી બારોબાર વેચાણ કરનાર નેટવર્કનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે L&T કંપનીના સાઇટ સુપરવાઇઝર સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી રૂપિયા આઠ પોઈન્ટ છેતાળીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે સાઇટના સિક્યુરિટી સુપરવાઇઝર મોહિત શુક્લાએ અન્ય શખ્સો સાથે મળી પ્રોજેક્ટના લોખંડની ચોરીનું કાવતરું ઘડ્યું હતું. આ ચોરી કરેલ માલ ટેમ્પોમાં ભરી બગુમરા ગામની સીમમાં આવેલ એક ભંગારના ગોડાઉનમાં ઉતારવામાં આવતો હતો. એલસીબીના જવાનોને મળેલ ચોક્કસ બાતમીના આધારે બગુમરાના અમીવે બ્રિજ પાસે આવેલ ગોડાઉનમાં દરોડા પાડવામાં આવ્યા હતા. રેડ દરમિયાન બાર હજાર સાતસો એંશી કિલો લોખંડનો સ્ક્રેપ મળી આવ્યો. એક ટાટા ટેમ્પો કબજે કરાયો. પાંચ મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ રૂપિયા આઠ લાખ છેતાળીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા અને ઇન્સ્પેક્ટર આરબી ભટોળના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે, જેમાં એએસઆઈ શૈલેષભાઈ, હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ અને પ્રહલાદસિંહની મહત્વની ભૂમિકા રહી છે. આ અંગે કીમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ ત્રણસો ત્રણ બે મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.